નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાની અંદર દાયથન m45 અને ગેલેલિયા નામની જે દવા આવે છે, જે આપણે 22.52% છે, તે ખેડૂત મિત્રો આપણને શું ફાયદો કરે છે અને એનો છંટકાવ કરવાથી આપણને શું ફાયદો જોવા મળે છે જીરાની અંદર, તેના વિશે આજે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજે આપણે તમે જોઈ શકો છો આ દાયથન m45 છે અને સાથે આપણે છે ગેલેલિયા નામની જે દવા છે 22.52%. અને ખેડૂત મિત્રો, આપણે આનો છંટકાવ આપણે 40થી 45 દિવસનું જીરું થાય પછી જ આનો છંટકાવ કરવામાં આવે છે. અને ખેડૂત મિત્રો, આને છંટકાવ કર્યા પછી આપણને શું રિઝલ્ટ જોવા મળે છે અને શું ફાયદો જોવા મળે છે એના વિશે વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો ખેડૂત મિત્રો, જો ગેલેલિયા નામની દવા છે તે આપણને કાળિયા નામનો રોગને અટકાવે છે અને સાથે સાથે ખેડૂત મિત્રો, આપણો જે પેલા માલનો ફાલ છે તે સુધારવાનું કામ કરે છે. અને ખેડૂત મિત્રો, બીજા રાઉન્ડની વાત કરીએ તો તમે બીજો રાઉન્ડ આ ગેલેલિયાનો છંટકાવ કરો ત્યારે ખેડૂત મિત્રો એ જ કામ કરશે અને કાળિયા નામના રોગને અટકાવી દેશે અને જે આપણો ફાલ ફ્લાવરિંગ છે તે ફ્લાવરિંગને સુધારવાનું કામ કરશે. અને હવે વાત કરીએ દાયથન m45, તો ખેડૂત મિત્રો, દાયથન m45 તે આપણા જીરાને ભરપૂર પાકનો દાણો બનાવે છે મિત્રો. અને ઝાકળ આવે ને તઈ ખેડૂત મિત્રો દાયથન m45નો છંટકાવ કરેલો હોય ને તઈ બહુ જ એટલે બહુ જ સારું અને સુપર રિઝલ્ટ જોવા મળે છે દાયથનનું. કારણ કે જ્યારે ઝાકળ પડે ત્યારે આપણે જે વરિયાળીની અંદર વધારે શું કહેવાય આપણે ઝાકળ એટલે કે ઠાર પડેલો હોય ત્યારે દાયથનનો જો આપણે રાઉન્ડ મારેલો હોય ને તે ખેડૂત મિત્રો આપણને જીરાની વરિયાળી રહીને તે ખેડૂત મિત્રો ભરપૂર પાકના દાણાની બનશે અને સુપર એક નંબર રિઝલ્ટ જોવા મળશે. અને ખેડૂત મિત્રો, આ બંને દવા ગેલેલિયા નામની જે દવા છે અને સાથે દાયથન m45 આપણા જીરાની અંદર સંપૂર્ણ રીતે સરળતાથી આપણને સુપર રિઝલ્ટ જોવા મળે છે. એ હું મારા ખુદની ખેતીની અંદર આ બે જ દવાનો ઉપયોગ કરું છું છેલ્લે 45 દિવસ પછી. અને ખેડૂત મિત્રો, તો તમને જો અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર કોઈ ખેડૂત મિત્રો બાકી ન રહી જવા જોઈએ એટલા માટે. તો ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.